Presenting youth education application. અહીં તમને ધોરણ એકથી બારના સ્પર્ધાત્મક પરીક્ષાના ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમ માટેના તમામ પાઠ્યપુસ્તકની પીડીએફ ફાઇલ તથા વિડીયો લેક્ચર તેમજ અહીં તમે દરેક વિષયની બ્લુ પ્રિન્ટ પ્રમાણે પરીક્ષાના પેપર તથા સોલ્યુશન મેળવી શકો છો અને વિષય અનુસાર મટીરિયલ પણ તૈયાર કરી શકો છો, એ પણ તદ્દન ફ્રી. તો અત્યારે જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું D.A. Pampaniya અને આપ અમારી ચેનલ ઉપર નિહાળી રહ્યા છો ધોરણ અગિયાર, વિષય છે ભૂગોળ અને પ્રકરણ નંબર ચાર જેનું નામ છે ભૂકંપ અને જવાળામુખી. તો મિત્રો, આપણે આજે આ મુદ્દાની અંદર આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ ભૂકંપની અસરો. આપણે સૌથી પ્રથમ તો એ વસ્તુ યાદ રાખો કે હંમેશા આપણે એવું ધારીએ છીએ કે ભૂકંપને કારણે હંમેશા વિનાશ જ થાય છે. મિત્રો, આવું નથી. ભૂકંપને કારણે ક્યારેક સારી અસરો એટલે કે સર્જનાત્મક અસરો પણ ઘણું બધું નવસર્જન થાય છે. ભૂકંપને કારણે હંમેશા વિનાશ જ સર્જે એવું નથી, ઘણી બધી સારી અસરો એ ભૂકંપને કારણે થાય છે. આવો આપણે એની ચર્ચા કરીએ, ભૂકંપની વિનાશક અને સર્જનાત્મક અસરો. પહેલી વાત કરીએ આપણે ભૂકંપની અસરમાં વિનાશક અસર. ભૂકંપ છે હંમેશા વિનાશ સર્જે છે, આ ખ્યાલ સાથે આપણે સરખાવીએ તો ત્યારે વિનાશ એટલે શું કે જે કોઈ પણ આપણી ભૌતિક સંપત્તિ છે, આપણી સજીવ સૃષ્ટિઓ છે, આપણી વનસ્પતિઓ છે, એ બધાને અંદર જ્યારે ભૂકંપ આવે ત્યારે એની કેટલીક વિનાશક અસરો છે એ સર્જાતી હોય છે. તો એ વિનાશક અસરની અંદર આપણે એક જ ઉદાહરણ, તમે જ્યારે કચ્છની અંદર આવેલો ભૂકંપ સાત પોઈન્ટ નવની તીવ્રતા, ફરી પાછું એ જ ઉદાહરણ આપણે ગુજરાતની અંદર અનુભવાણો તો એણે પારાવાર નુકસાન સર્જ્યું હતું અને થોડાક સેકન્ડોની અંદર કેટલા વ્યક્તિઓ જેના એપિસેન્ટર નજીક એટલે કે એના જે વિસ્તારો છે એની અંદર ઘણા બધા વ્યક્તિઓ છે એ મૃત્યુ પામ્યા હતા. તો આ વિનાશક અસરો સર્જાણી. પશુ પક્ષીઓ, રેલવે પાટાઓ, મોટા ડેમો, ઇલેક્ટ્રિક પોલ્સ, આ બધી બાબતોની અંદર ઘણી બધી તારાજી થોડાક સમયની અંદર એ સર્જી જાય છે. તો આ વાત થઈ મિત્રો વિનાશક અસરની. કઈ કઈ વિનાશક અસર કે છેલ્લે આપણે જે વાત કરીએ કે બે હજાર પંદરની અંદર નેપાળની અંદર આવેલો ભૂકંપ, એની અસરો ઘણા લાંબા સમય સુધી, ઓગણીસો પચાસની અંદર આવેલો ભૂકંપ, એની પણ ઘણા બધા અસરો થઈ. બે હજાર ચારની અંદર આવેલો ઇન્ડોનેશિયાની અંદર જાવા સુમાત્રા ટાપુ પર આવેલો ભૂકંપ, એને કારણે સુનામી ઉત્પન્ન થઈ અને એણે ઘણી બધી પારાવાર નુકસાની સર્જી અને એ વિનાશક અસરની અંદર એનો સમાવેશ કરવામાં આવે છે. એટલે ભૂકંપને કારણે કેટલી બધી જાનમાલને નુકસાન થાય છે. અને બીજી બાબત એ કે જો રાત્રિના સમયે આ ભૂકંપ આવે તો ઘણું બધું નુકસાન એ પહોંચાડી શકે છે. આપણે જાણીએ છીએ કચ્છની અંદર આવેલો ભૂકંપ છવ્વીસ જાન્યુઆરી બે હજાર એક, સમય સવારનો હતો.
સાત, સાડા સાત, આઠની આસપાસનો સમય હતો અને એ સમયની અંદર જ્યારે ભૂકંપ આવ્યો તો પણ ઘણા બધા વ્યક્તિઓ છે એને કારણે મૃત્યુ. અને જો રાત્રિના સમય આવે તો મોટાભાગના માણસો એટલે કે મોટાભાગના વ્યક્તિઓ છે એ પોતાના આવાસોની અંદર હોય અને એવા સમયે સૌથી વધારે વિનાશક અસરો એ ભૂકંપો સર્જતા હોય છે. વિશ્વની અંદર ભૂકંપને કારણે ટોપ ટેન જે ભૂકંપને આપણે યાદી જોઈએ ને, તમે સર્ચ કરજો ગૂગલ ઉપર, વિશ્વના ટોપ ટેન ભૂગોળ જે ભૂકંપો થયા છે, આ ભૂકંપની અંદર તમે એનું નુકસાન, એનો આખો એક ચાર્ટ આપેલો છે, એનું વર્ષ ક્યારે આવ્યું, એનું સેન્ટર કયું હતું, કયા દેશ હતો, કેટલા લોકોને એ સમયે એ મૃત્યુ પામ્યા. એટલે કે માની લો કે જે આ જે જગ્યાએ ભૂકંપ થયો તો સેકન્ડની અંદર જે સેકન્ડો છે, થોડાક સેકન્ડોની અંદર જ કેટલા બધા લોકો છે. હવે માનો કે દસ માળની બિલ્ડિંગ હોય કે સાત માળની બિલ્ડિંગ હોય, એકી સાથે જ્યારે ગરકાવ થઈ જાય છે તો એ બિલ્ડિંગ સાત માળની બિલ્ડિંગની અંદર કમસે કમ રહેતા લોકો, એ મોટાભાગના લોકો એમાંથી મૃત થાય છે. એટલે પારાવાર નુકસાન, સાથે મિલકતોના નુકસાનનો કોઈ પાર જ નથી રહેતો. જાહેર મિલકતો હોય, ખાનગી મિલકતો હોય કે કોઈ પણ આવાસો હોય કે પ્રાઇવેટ કોઈ પણ હોય, કંપનીઓની અંદર નુકસાન થાય, બંદરોની અંદર નુકસાન થાય, રેલવે વ્યવહારની અંદર નુકસાન થાય, રોડ રસ્તાની અંદર નુકસાનો થાય, ઇલેક્ટ્રિકની અંદર નુકસાન થાય અને એ નુકસાન મિત્રો લાંબા સમય સુધી એમાંથી કોઈ વ્યક્તિ પાર નથી નીકળી શકતા. એટલે હંમેશા એ વિનાશક અસરની વાત આવે ત્યારે આટલી અસરો એની અંદર થાય છે. આ વાત થઈ. બીજું, હવે આપણે સારી અસરની વાત કરીએ કે ભૂકંપ હંમેશા વિનાશ જ સર્જે છે એવું નથી, સારી બાબતો પણ સંકળાયેલી છે ભૂકંપને કારણે. કેટલાક જે જગ્યાએ સ્થળ ત્યાં જળ અને જળ ત્યાં સ્થળની પરિસ્થિતિ નિર્માણ પામી. મિત્રો ઘણી બધી જો પાકિસ્તાનની અંદર સિંધુ નદી પહેલા આપણા હિન્દ મહાસાગરને અરબ સાગરને મળતી હતી, સોરી અરબ સાગરની અંદર એ સિંધુ નદી પહેલાં મળતી હતી, પણ જેવો એ ભૂકંપ આવ્યો અને એનો આખો એક વહેણ બદલાઈ ગયો તો ઓટોમેટિક ફાયદો કોને થયો? પાકિસ્તાનને. સિંધુનો જે પ્રવાહ છે એ પાકિસ્તાનની અંદર જાય છે, અડધો પ્રવાહ એનો પાકિસ્તાનની અંદર, તો આ એની સારી અસર થઈ ભૂકંપને કારણે. કેટલાક ખેડૂતોના કૂવાની અંદર પાણી હતા નહીં અને બે હજાર એકની અંદર ભૂકંપ આવવાને કારણે સૌરાષ્ટ્ર અને કચ્છના ખેડૂતોના કૂવાની અંદર પાણી આવી ગયા, કેટલાકને પાણી જતા રહ્યા, તો આ અસર પણ થાય છે. બીજું, કેટલીક જગ્યાએ એક નવું સર્જન થાય છે, નવા ટાપુઓ રચાય, નવું આખું એક ઉચ્ચ પ્રવે ઉચ્ચ પ્રદેશો રચાઈ જાય છે, તો એને કારણે સારી અસરો થાય છે. અને ભૂકંપને કારણે હંમેશા ખરાબ અસરો થાય છે એવી જે આપણી માન્યતા છે, ગેરમાન્યતા છે. સર્જન થાય છે, નવસર્જન થાય છે, નવા નવા ટાપુઓ રચાય, નવા નવા ભૂમિખંડો રચાય છે, નવી નવું આખું એક નિર્માણ થાય છે, ફળદ્રુપ મેદાનો બને છે, ક્યાંક લાવાના થર જામી જાય છે, જ્વાળામુખી ફાટે એની સાથે, તો તો આ હંમેશા સારી અસર પણ એની સાથે સંકળાયેલી છે. એટલે ભૂકંપને કારણે વિનાશ જ થાય છે એવું નથી, પણ સારી અસર એટલે કે સર્જનાત્મક અસરો પણ એની અંદર જોવા મળે છે. ભારત દેશની અંદર અને વિશ્વની અંદર આવેલા જુદા જુદા જે ભૂકંપો છે એને કારણે સરસ મજાના ટાપુ રચાઈ ગયા, સરસ મજાના પર્વતો રચાઈ ગયા, સરસ મજાના ઉચ્ચ પ્રદેશો રચાઈ ગયા. કેટલાક જંગલો હતા એ એને કારણે દટણે થઈ ગયા અને કેટલીક નવા ભૂમિ સ્વરૂપો પણ રચાણા, તો એ સારી અસરો પણ એની સાથે સંકળાયેલી છે. મિત્રો, આ વાત થઈ ભૂકંપની અસરોની, બરોબર. હવે આપણે જોવાનું છે ભૂકંપના પ્રકારો. એને ત્રણ વિભાગની અંદર ડિવાઈડ કર્યા છે ભૂકંપના પ્રકારને. એક, ઉત્પત્તિના આધારે, એટલે કે જ્યાંથી ભૂકંપની ઉત્પત્તિ થાય છે તે. બીજું, કેન્દ્રની ઊંડાઈના આધારે, કેટલી ઊંડાઈથી ભૂકંપ આવ્યા છે તે. અને ત્રીજો, સ્થાનના આધારે, એનું સ્થાન ક્યાં આવેલું. આ બધીની નોંધ કોણ લે છે? સિસ્મોગ્રાફ યંત્ર. તો પહેલા આપણે જોઈએ ઉત્પત્તિના આધારે ભૂકંપના મુખ્ય બે પ્રકાર પાડવામાં આવ્યા છે. એક કુદરતી ભૂકંપ અને બીજો છે કૃત્રિમ ભૂકંપ. એની આપણે ચર્ચા કરીશું. કેન્દ્રની ઊંડાઈના આધારે આપણે જોઈએ તો એ છીછરા ભૂકંપ, મધ્યમ ભૂકંપ અને ગહન ભૂકંપ, આ ત્રણ વિભાગની અંદર વર્ગીકૃત કરવામાં આવ્યા છે. બીજું આપણે જોઈએ તો સ્થાનને આધારે, સ્થાનને આધારે આપણે બે પ્રકાર પાડવામાં આવ્યા છે. એક સ્થાનિક અને બીજા સમુદ્રી, એવા બે પ્રકારની અંદર એને વિભાગ કરવામાં આવ્યા છે. તો આપણે જોઈએ હવે સ્થાનને આધારે સમુદ્રી અને સ્થાનિક. પહેલો પ્રકાર જોઈએ આપણે ઉત્પત્તિના આધારે કુદરતી ભૂકંપ. કુદરતી ભૂકંપ એટલે શું? કે જે કુદરત દ્વારા, એમાં કોઈ માનવી કે કોઈ બીજા કોઈ પરિબળો જવાબદાર નથી, તે ભૂકંપને આપણે કુદરતી ભૂકંપ કહેવામાં આવે છે. એના પેટા વિભાગ જોઈ લઈએ. જ્વાળામુખી, જ્વાળામુખીનું પ્રસ્ફોટન થાય એ એ જે પ્રક્રિયા છે એ રાસાયણિક પ્રક્રિયા થાય છે. પૃથ્વીના પેટાળની અંદર ગરમ તપ્ત લાવા જ્યારે એ મેગ્મા સ્વરૂપે છે, જ્યારે એ દબાણ સર્જે ત્યારે જ્વાળામુખી ફાટે છે. આ એક. બીજું ભૂસંચલન, પૃથ્વીની પ્લેટો છે એની ઉપર દબાણ આવે છે અને દબાણ આવવા પાછળ એ ગેડો ગેડીકરણ થાય છે અને પ્લેટો સહેજ સરકે છે અને એના કારણે ભૂકંપ આવે છે. આ પણ મિત્રો કુદરતી છે. બીજું છે સમસ્થિક પરિસ્થિતિ, એટલે કે જે પરિસ્થિતિ કોઈ પણ નાભિકીય ન્યૂ રિએક્શન પ્રક્રિયાને કારણે અથવા પૃથ્વીના દબાણને કારણે જે પરિસ્થિતિ નિર્માણ પામે છે અને એ મેઘમાં બહાર નીકળવાની કોશિશ કરે છે અથવા તો એની હલ હલનચલન જે થાય છે, હલચલ થાય છે અને એ પાણીનું વરાળ સ્વરૂપે રૂપાંતર થાય છે અને એ પરિસ્થિતિ નિર્માણ પામે ત્યારે તેને આ કહેવામાં આવે છે. અને બીજી બાબત છે મહાસાગરના તળ. મહાસાગરના તળોની અંદર મિત્રો, મહાસાગરના તળની અંદર દબાણ આવે છે. જે મહાસાગરો આપણે ચાર મહાસાગરો છે એની અંદર પાણીનો જથ્થો કેટલો સમાયેલો છે અને એ દબાણને કારણે જ્યારે આવે તો ત્યારે તેને પણ આપણે કુદરતી ભૂકંપ કહેવામાં આવે છે. હવે કેન્દ્રની ઊંડાઈના આધારે ત્રણ પ્રકાર પડ્યા. છીછરા ભૂકંપ કે જે સાઠ કિલોમીટરથી આવતા હોય તેવા ભૂકંપને, પૃથ્વીના પેટાળમાંથી સાઠ કિલોમીટરથી ઉત્પન્ન થતા ભૂકંપને છીછરા ભૂકંપ કહે છે. મધ્યમ ભૂકંપ એટલે સાઠ કિલોમીટરથી લઈને બસો ને પચાસ કિલોમીટર સુધી આવતા હોય તો તેવા ભૂકંપને આપણે મધ્યમ ભૂકંપ કહેવામાં આવે છે. અને ગહન ભૂકંપ એટલે શું કે સાતસો કિલોમીટર પૃથ્વીના પેટાળમાં સાતસો કિલોમીટરથી જ્યારે જે ભૂકંપ ઉત્પન્ન થતા હોય એને આપણે ગહન ભૂકંપ તરીકે ઓળખવામાં આવે છે. અને સ્થાનના આધારે આપણે જોઈએ બે પેટા પ્રકાર, તો સ્થાનિક ભૂકંપ છે અને સમુદ્રી ભૂકંપ. સ્થાનિક ભૂકંપ એટલે પૃથ્વીના પેટાળની અંદર જે વ્યક્તિ કોઈ પણ જગ્યાએ વસવાટ કરતો હોય અને ત્યાં જ્યારે ભૂકંપ આવે છે તો તેને આપણે સ્થાનિક ભૂકંપ કહેવામાં આવે છે. જેમ કે કચ્છની અંદર આવેલો ભૂકંપ એ ભચાઉનું એપી સેન્ટર હતું તો એ સ્થાનિક ભૂકંપ થયો. આપણા કોઈ વિસ્તારની અંદર તમે વસવાટ કરો છો અને ત્યાં ભૂકંપ આવે તો એને આપણે સ્થાનિક ભૂકંપ કહેવામાં આવે. બીજું કે મોટાભાગના ભૂકંપો છે ને મિત્રો એ સમુદ્રની અંદર સપાટી ઉપર આવે છે મોટા ભાગ. શું કામ? કારણ કે આપણી પૃથ્વી ઉપર એકોતેર ટકા ભાગની અંદર પાણી આવેલું છે, એટલે મોટાભાગના ભૂકંપો છે એ સમુદ્રની અંદર આવે છે, તો એ ભૂકંપોને આપણે સમુદ્રી ભૂકંપ તરીકે ઓળખવામાં આવે છે. તો આ વાત થઈ ભૂકંપ. તમારા ટેક્સ્ટ બુકની અંદર આના ચાર્ટ બનાવેલો છે સરસ મજાનો, જોઈ લેજો તમે. તમે પણ આવો એક ચાર્ટ બનાવીને એક સરસ મજાનું આયોજન કરી શકાય અને એના વિશે લખી પણ શકાય કે ઉત્પત્તિના આધારે, કેન્દ્રની ઊંડાઈના આધારે, સ્થાનને આધારે એના અલગ અલગ પેટા પ્રકાર આપણે પાડ્યા છે. અને ભૂકંપ બે પ્રકારની અસર સર્જે, હંમેશા વિનાશ જ સર્જે છે એવું નથી, સર્જનાત્મક અસરો પણ ખૂબ સારી અસરો ઘણા બધા પર્વતો, આપણે હિમાલયની વાત કરીએ, આપણે ગિરનારની વાત કરીએ, માઉન્ટ આબુની વાત કરીએ, આવા અનેક પ્રદેશો મિત્રો એની એ સારી અસરો, એ સર્જનાત્મક અસરો પણ થાય છે. ફળદ્રુપ મેદાનોની વાત કરીએ, ઉચ્ચ પ્રદેશોની વાત કરીએ, તો આ લેક્ચરની અંદર આટલી વિગત આપણે રાખીએ છીએ. નવા મુદ્દા સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપણે આ પાઠને વિરામ આપીએ છીએ. આભાર, ધન્યવાદ.